Dhari રેલ્વે સ્ટેશન ખાતે રેલ- રેલવે સલાહકાર સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગામ લોકોની અનેક માંગણીઓ રજૂ કરવામાં આવી. Dhari રેલ્વે સ્ટેશન ખાતે રેલવે સલાહકાર સમિતિની મીટિંગ મળેલી હતી, જેમાં dhari રેલ્વે સ્ટેશનને લગતા પ્રાથમિક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલી હતી. dhari ગામ અને નવી વસાહત વચ્ચે રેલવે લાઇન આવતી હોવાથી લોકોને રેલવે લાઇન ક્રોસ કરી અવારનવાર જવું પડતું હોય, આ જગ્યા પર રેલવે ફાટક અથવા ઓવરબ્રિજ બનાવવા માટે રજૂઆત કરવામાં આવેલી હતી. રેલવે સ્ટેશનનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોવાથી જૂનવાણી ગાયકવાડ સરકાર વખતનું બાંધકામ હોય તો રેલવે સ્ટેશનનું નવું બાંધકામ કરવામાં આવે અને રેલવે પ્લેટફોર્મ પણ ઊંચું લેવું જરૂરી છે. યાત્રીઓ માટે શૌચાલય, બેસવા માટેના બાંકડા, સ્વચ્છતા જાળવવા માટે ડસ્ટબિન મૂકવા, પીવાના પાણી માટે વોટર કુલર તેમજ ફિલ્ટર પ્લાન્ટ મૂકવા અંગે રજૂઆત કરવામાં આવેલી હતી. dhariથી સરસિયા રોડનું ફાટક નાનું હોવાથી પહોળું અને મોટું કરવા માટેના પ્રશ્નની રજૂઆત કરવામાં આવેલી હતી. dhari રેલવે સ્ટેશનની અંદર હાલમાં ઓનલાઈન ટિકિટ બુકિંગ થતું નથી. ભૂતકાળમાં ચાલુ હતું, પણ છેલ્લા ચાર વર્ષથી બંધ થઈ ગયેલ છે, તો પુનઃ રિઝર્વેશન તેમજ તત્કાલ રિઝર્વેશન dhariમાં થઈ શકે તેવી રજૂઆત કરવામાં આવેલી હતી. બેઠકમાં રેલવે સલાહકાર સમિતિના સભ્યો, બજરંગ ગ્રુપ પ્રમુખ, વેપારી મંડળના પ્રમુખ હાજર રહેલા હતા.
પરેશ પરણી, બજરંગ ગ્રુપ પ્રમુખ. તાજેતરમાં રેલવે સલાહકાર સમિતિની મિટિંગ dhari રેલ્વે સ્ટેશન ખાતે મળેલ. તેમાં અમે લોકોએ dhari રેલ્વે સ્ટેશન બાબતે એક જે જર્જરિત હાલમાં રેલવે સ્ટેશનનું બિલ્ડિંગ છે તે નવું બનાવવું, પ્લેટફોર્મ ઊંચું લાવવું, બ્રોડગેજનો પ્રશ્ન, રેલવે ફાટક જે નેવી સાતના લોકો માટે વર્ષોથી પ્રાણ પ્રશ્ન છે તે જલ્દીમાં જલ્દી ઉકેલવો અને સરસિયા રેલવે ફાટક જે નાનું છે તેને મોટું બનાવવું, જેનાથી ને ડબલ વાન ક્રોસ થઈ શકે. આ બાબતની અમે રેલવેમાં રજૂઆત કરેલ છે.